કતારગામમાં યુવતી પર બળાત્કાર ગુજાર્યા બાદ વિડીયો ફરતો કરનારાઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે નરાધમ સહિતનાઓ તેના સાગરીતોને મળીને ત્રણની ધરપકડ કરી છે.
સુરતમાં સંબંધીની જ બાળાઓને શિકાર બનાવી રહ્યા હોવાનો અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. ત્યારે ફરી આવો જ એક બનાવ સામે આવ્યો છે, જેમાં સરથાણા પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે કતારગામ ખાતે રહેતા નરાધમ રત્ન કલાકાર સચિન કુકડિયાએ કિશોરીને બહેન માની હતી અને તેમને મળવા માટે બોલાવી હતી. સરથાણા નાકા પાસે આવેલા અવધ વાઇસરોયમાં the hut two હટ કાફેમાં કિશોરીને લઈ ગયા બાદ ત્યાં સચિને લગ્નની લાલચે બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારબાદ સચિનના મિત્ર વૈભવે કિશોરીનો મેસેજ કરી તારો અને સચિનનો વિડીયો સચિન મને મોકલ્યો છે, તો મારી ફ્રેન્ડ ન બને તો વિડીયો ફરતો કરી દે. તો બીજી તરફ કિશોરીના પિતાને એક સંબંધીએ કહ્યું હતું કે તમારી દીકરીનો બીભત્સ વિડીયો વાયરલ થયો છે, એ વિડીયો મોકલી કહ્યું હતું, તમે તો વિડીયો ન જોતા તમારી પત્નીને બતાવજો. જેથી કિશોરીના માતા વિડીયો જોઈ ચોંકી જવા પામ્યા હતા અને બનાવ લઈને સરથાણા પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા
દરિયાએ પણ આ ભોગ બનનારનો સંપર્ક કરી અને એને વાત કરેલ કે તારો આવી રીતે વિડીયો મારી પાસે છે, ઇન્સ્ટાગ્રામમાં મને મળેલ છે અને હું એને વાયરલ કરી દઈશ, તું મારી સાથે સંબંધ રાખ. પરંતુ ભોગ બનનારે એને ના પાડી દેતા એણે આ વિડીયો પણ વાયરલ કરી દીધેલ અને એ વિડીયો વાયરલ થતાં તેના માતા પિતા પાસે આ વિડીયો પહોંચતા આ બનાવની હકીકત જાણવા મળેલી હતી. જેથી ભોગ બનનાર બાળા સાથે આ બનાવમાં સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા આરોપી સચિન ભરતભાઈ કુકડિયા, કિશન ડાભી અને વૈભવ બગદરિયા ત્રણ આરોપી વિરુદ્ધ બળાત્કાર, પોક્સો અને IT એક્ટની કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં ત્રણેય આરોપીઓને હસ્તગત કરી અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.
જેથી પોલીસે નરાધમ સચિન કુકડિયા, તેના મિત્ર કિશન ડાભી અને વૈભવ બગદરિયાને ઝડપી પાડી ત્રણેયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.